કેમ છો મિત્રો? અત્યારે આપણે એક એવા મંદિરે જઈ રહ્યા છે કે જ્યાં દર રવિવારે હજારોની સંખ્યામાં ભક્તો મા મેલડીના દર્શન કરવા માટે આવે છે અને જ્યાં દર રવિવારે મેળો પણ ભરાય છે. તો મિત્રો, હું વાત કરી રહ્યો છું ભમ્મરઘોડા મા મેલડીના મંદિર વિશે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે મા મેલડીના દર્શન કરવાના છે અને મિત્રો, આ મંદિરે ઘણા બધા બદલાવ પણ કર્યા છે. તો આજના વિડીયોની અંદર આપણે એ પણ બતાવવાના છે, તો વિડીયો પૂરો દેખજો.
જો તમે ચોમાસા દરમિયાન ભમ્મરઘોડા આવી રહ્યા હોય તો આ રસ્તેથી ના આવતા, કેમ કે અહીંયા ચોમાસા દરમિયાન પાણી ભરાઈ જાય છે. તો આ બાજુ એક બીજો રસ્તો આવે છે, ત્યાંથી આવજો. તમે આ જોઈ શકો છો, આખી જગ્યાએ પાણી ભરાઈ ગયું છે. મિત્રો, તમે રસ્તે સીધા સીધા આવશો એટલે તમને અહીંયા આગળ પાર્કિંગ પણ જોવા મળી જશે. આ બધી પાર્કિંગ છે, આ બાજુની સાઈડ પર મળી જશે અને આ બાજુની સાઈડ પણ એક છે, થોડું આગળ જશે એટલે આવી જશે. મિત્રો, પાર્કિંગ ચાલતા ત્યાંથી તમને બંને બાજુ જોરદાર દુકાનોની ભીડ જોવા મળી જશે. આ તમે જોઈ શકો છો. મિત્રો, તો તમે આ એક મોટો દ્વાર જોઈ શકો છો, મોટો ગેટ. મિત્રો, તમે આ ભીડ જોઈ શકો છો. મિત્રો, અહીંયા આગળ પણ એક ટુ વ્હીલરની પાર્કિંગ બનાવવામાં આવે છે, આ જોઈ શકો છો. આ ભીડ જોઈ શકો છો તમે અહીં આગળ. મિત્રો, તો અહીંયા આગળ ઘણા બધા બદલાવ કરી દીધા છે. પહેલાં અહીંયા આગળ આટલે બધી દુકાનો હતી, એની જગ્યાએ અહીંયા આગળ પાર્કિંગ બનાવી દીધી છે અને આ દુકાનો થઈ થોડી પાછી ખસેડી દીધી છે. બહુ ખુલ્લું ખુલ્લું થઈ ગયું છે અને જે ઉપર જે રેલિંગ છે ને એ પણ નવી બનાવી છે આખી. તો મિત્રો, ફાઇનલી આપણે મંદિર સુધી પહોંચી ગયા છે અને તમે આમ બહારથી મંદિર જોઈ શકો છો.
મિત્રો, મંદિર છે એની જોડે જ તમને ઘણી બધી પ્રસાદની દુકાનો પણ મળી જશે. આ તમે જોઈ શકો છો, તમે અહીંયાથી પ્રસાદીને બધું લઈ શકો છો, માતા ચુંદડી, પ્રસાદ વગેરે. ત્યારે સામે છે મંદિર. હવે આપણે અહીંયા આગળ દર્શન કરવા માટે જવાના છે. તો મિત્રો, પહેલાં તમને એક નાનું મંદિર જોવા મળે છે, પછી આ મંદિર પાછળ જ મેલડીમાનું મંદિર પણ આવેલું છે.
તો મિત્રો, ફાઇનલી આપણે મંદિરની અંદર પહોંચી ગયા છે અને તમે આ મા મેલડીના દર્શન કરી શકો છો. તો મિત્રો, તમે મા મેલડીના દર્શન કરીને આ બાજુ આવશો તો તમને આગળ એક હવનકુંડ પણ જોવા મળશે, તમે આ જોઈ શકો છો. અને મિત્રો, અહીંયા આગળ દેશી દારૂ પણ મા મેલડીના ચડાવવામાં આવે છે, તમે એ પણ આ જોઈ શકો છો. સામે જ એક ભક્ત કઈ રીતે આ દેશી દારૂનો ભોગ અહીંયા આગળ ચડાવે છે. અને મિત્રો, અહીંયાથી તમે થોડું આગળ જશો એટલે સામેની બાજુ તો તમને અહીંયા આગળ ઘણા બધા ફોટા પણ જોવા મળી જશે. મિત્રો, અહીંયા આગળ ભક્તો સંતાન પ્રાપ્તિની બાધા લે છે અને જેમની બાધા પૂર્ણ થાય છે તે તેમના બાળકોના ફોટા અહીંયા આગળ મૂકે છે. મિત્રો, તમે જોઈ શકો છો મા મેલડીની આશીર્વાદથી કેટલા ભક્તોની મનોકામના પૂર્ણ થઈ છે.
તો મિત્રો, તમે મેલડીમાં દર્શન કરીને બહાર નીકળો છો પાછળની સાઈડ, તો તમને કંઈક આ બધા ટેટો પડાવવાળા દેખવા મળી જશે. તમે આગળથી ટેટો પડાવી શકો છો. દેખો મિત્રો, અહીંયા આગળ બધી બાજુ આ જ છે. અને સાથે જ અહીં બાજુ પાછળની સાઈડ તમને નારિયેળ ફોડવાનું એક બનાવવામાં આવ્યું છે. આ તમે જોઈ શકો છો, આ બધા નારિયેળ પણ ફોડેલા જોઈ શકો છો. આ આખો પાછલો વ્યૂ છે મંદિરનો. મિત્રો, મંદિરની તમે આ સાઈડ આવશો તો જે ધરેલા નારિયેળ છે એ બધા મૂકવાની એક જગ્યા બનાવી છે, તમે આ જોઈ શકો છો. અહીંયા આગળ જે નારિયેળ ધરવામાં આવે છે એ બધા મૂકવામાં આવે છે. મિત્રો, આ બાજુ એક પાણીની પરબ પણ છે, તમે અહીંયાથી પાણી પી શકો છો.
તો આખી વ્યૂ છે અહીંયા આગળનો. અહીંથી પાછા બહાર નીકળી જશો. આપણા મંદિરથી બહાર આવી ગયા છે અને તમને આ જે નવી ફ્રેમ બનાવી છે ઉપર આ લોખંડની એ બતાવી દઉં. કંઈક આ રીતની બનાવી છે અહીંયા આગળ. અહીંયા આગળ હવનકુંડ છે ને.
મિત્રો, આ મંદિરની લોકેશનની વાત કરીએ તો આ મંદિર Vadodara જિલ્લાના Savli તાલુકાના ભમ્મરઘોડા ગામમાં આવેલું છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો લાઈક અને શેર કરી દેજો અને આગળ આ જ વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ Chiragsinh Vlogsને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. મળીએ એક નવા વિડીયો સાથે. જય માતાજી.